મને તો નો ખબર હોય ને. છે પેલા
હે બાપુ પુત્ર છે કે આ હોય ના પડે, નથી ના પડે. આ છે
છે પૌણી કલાક બાકી.
આ બાપુ હકપણ બકપણ કર્યું, બાકી છે, બાકી છે.
બાકી હોય પણ કાંઈક સાપ તો પૂરી પડી જવા દેવી જોઈએ ને, ફડાકા થાય એમાં ફડાકા.
પણ ગાયટું મારી દઈશ, વાગે છે
કે એવું છે તો હું એમ કહું છું કે એમ કહો કે એક ગોળદેવ આવ્યા છે ને અંદર આવવાની રજા માંગે છે અને મારે એને મળવું છે.
મરું. ભવાની માતા રે મારી માવડી રે, ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ભવાની માતા રે મારી માવડી રે, ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ધરતી માતા રે મારી માવડી રે, મારી માવડી રે. રાજા રે આવીને ઉગતા સૂર્યને નમે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, રાજાને આવીને ઉગતા સૂર્યને નમે. કેડે રે કટારી અંગે તમારે પહેર્યા, હાથમાં રોહી તલવાર, હાથમાં રોહી તલવાર, હાથ કેડે રે કટારી અંગે તમારે પહેર્યા. કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, પિયા હોય મેરા નામ, પિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, પિંગલગઢ નગરી નો હું તો રાજવી રે. પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, પિંગલગઢ નગરી નો હું તો રાજવી રે. પરધાન વિનાની સભા સુની રે લાગે, એ સુના રાજના દરબાર, સુના રાજના દરબાર, પરધાન વિનાની સભા સુની રે લાગે.
બોલાવે પ્રધાન આવજે રે. હે આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, હા રાજાને બોલાવે પ્રધાન આવજે રે. પધારો પ્રધાનજી, પધારો પ્રધાનજી,
આજ રાજાને બોલાવે પ્રધાન આવ્યા રે.
પધારો પધારો પ્રધાનજી, પધારો પધારો પ્રધાનજી.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે. આજ પ્રધાન આવીને રાયને નમન કરે.
શાબાશ પ્રધાનજી, શાબાશ પ્રધાનજી.
અરે બાપુ, અત્યારે બોલાવવાનું કારણ?
હરે પ્રધાનજી, હરે પ્રધાનજી, પહેલા તો એ જણાવો કે આપણી રૈયા સુખી છે કે દુખી છે?
હા બાપુ.
સુખી છે કે દુખી?
બાપુ એવું છે, ટાઈટ પડશે તો દુખી થાય, નકર સુખી થાય, એવું છે. તમારી જેવા રાજા હોય, મારી જેવો પ્રધાન હોય, એની પ્રજા સુખી જ હોય બાપુ.
હરે પ્રધાનજી, હરે પ્રધાનજી, તો રાજમાં એવી ચોકી કરો, તો રાજમાં એવી ચોકી કરો, મારી રજા સિવાય, મારી રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, બહારનો માણસ અંદર નહીં, અને અંદરનો માણસ બહાર નહીં, અને અંદરનો માણસ બહાર નહીં.
તારું ભાઈ ગઢના તાળા દઈ આવો, જાઓ. તમે ન કીધું બહાર નો માણસ અંદર નહીં, કોકની વડીઓ ઠકાવશો હો બાપુ. કોઈ વાલો બધા હે સકડું ન ફરકવા દો બાપુ.
ભલે પ્રધાનજી, ભલે પ્રધાનજી.
એવું ના
હે આજ પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા રે, આવ્યા દેશ ને પરદેશ, આવ્યા દેશ ને પરદેશ, આજ પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા રે. આહા, દેશ ગયો પરદેશ ગયો, રજવાડું કે મુરીચો ક્યાંય ધ્યાનમાં નથી આવતું. તો લાય અહીંયા કાંઈક નગર જેવું છે, તો અહીંયા પૂછું. એ જય ભોળાનાથ ભાઈ.
જય ભોળાનાથ. બોલો બોલો,
હે ભાઈ, આ કયું નગર છે?
કેમ લેવું છે?
ના ના, લેવું નથી, કામ છે થોડું.
તો અમારે વેસવાનું નહીં, તમારે ન લેવું
આપણે એવી ક્યાં વાત કરી યાર, કામ છે તો એટલે સાઈડ ભાઈ છે ને, એટલે હું તમને પૂછું છું, રાત વાતો કરવો મારે.
તો પણ હું એવું પૂછો, આ ગોદડા બોદડા નહીં ત્યાં વહી જવા આગળ.
એટલે હું કહું આ નગર કયું છે એમ
હા, તમારું કામ
થોડું કામ છે,
એમાં એવું છે, હું નવું મેકાણો મહારાજાને પૂછવા જવું પડશે.
પૂછ લો ને જરા.
બાપુ
બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી.
કયો નગર છે, કોણ રાજા રાજ કરે?
પિંગલગઢ નગરી છે ને રાજા પટિયાર રાજ કરે છે બાપુ, બરોબર?
તે એમ ભડાક ભડાકા થતા હતા ને કાંઈક ભડાકા.
બરાબર પ્રધાનજી, બરાબર પ્રધાન.
એ તો અમારા બાપુ ટાઈટ હોય કે નહીં,
મેં કીધું તમે સાપ પાડીને પૂછતા હશો કયું નગર ને કયું રાજ્ય, સટાક સટાક કરતા હતું
અમારા બાપુ ટેવાઈ ગયા, સમજાઈ ગયું?
એવું. તો તમારા રાજાના કુંવર છે?
એ ગાડી હમણાં એક પીટું વહેલા આવવું જોવે ને કુંવર ને બાપુ. એ ભાઈ છે ને
કુંવર નહીં, કુંવર છે છે.
પુત્ર છે, રજવાડા હોય છે ને કેવી વાત.
તો એમ પૌણી ગયેલા છે બાકી છે?
તમારે કામ શું છે એ જો ને, પવણી ક્યાં નામ છે, પુત્ર છે, કુંવર છે,
એલા ભાઈ તને એવી નો ખબર પડે કે આ પૌણી ગયો છે ને બાકી છે ને એવું હું કામ પૂછતા હોય એટલું તને ખબર નથી?
કીધું ખરો નવો બેટાણો એમ નહીં ભાન પડતી.
કીધું ખરો નવો.
નવો મેં કોણ એવી તો ખબર હોય ને જોવે કે આ પૌણેલાનું બાકી નું હું કામ પૂછે છે.
મારે અહીંયા લગી કામ કરવાનું, આમ ન જવાનું તો પગાર વધે પાછો.
જરાક મારી વચ્ચેનું કામ કરો. તમારા કુંવર પૌણી ગયેલા છે બાકી છે શેક નહીં એ પેલા પૂછો, મને તો નો ખબર હોય ને. છે પેલા
એ બાપુ પુત્ર છે કે હોય તો પડે, નક્કી ના પડે. આ છે
છે પૌણી ગયેલા બાકી?
આ બાપુ હપણ બપણ કર્યું, બાકી છે, બાકી છે,
બાકી હોય પણ કાંઈક સાપ તો પૂરી પડી જવા દેવી જોઈએ ને, ફડાકા થાય એમાં ફડાકા.
ગાયટું મારી દઈશ, વાગે છે,
એવું છે. તો હું એમ કહું છું કે એમ કહો કે એક ગોળદેવ આવ્યા છે ને અંદર આવવાની રજા માંગે છે અને મારે એને મળવું છે.
મરવું આમ ભાઈ થોડાક આગા.
એટલે ભાઈ મળવું નથી, મળવું છે મીટિંગ.
બાપુ કોઈ ગોળ થતા એમ મરવા માંગે છે, મળવા. બાપુ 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 મળવા માંગે.
હર પ્રધાનજી, હર પ્રધાનજી, તો એ રાજના ગોર હોય, તો એ રાજના ગોર હોય તો એને રાજી ખુશીથી અંદર લાવો, નહીંતર એને ચપટી શીખ આપીને રવાના કરો.
એ રાજના લોટ મંગા ઓયો
સૌ તો રાજનો. અરે મહારાજાને પ્રણામ.
હર ભૂદેવ, આ પટિયારના પણ તમને પ્રણામ છે.
અરે મહારાજા, પોકરણગઢથી શ્રીફળ અને ટકો લઈને આવ્યો છું, તો તમારા કુંવરને બોલો.
બહુ સારું. હર પ્રધાનજી, હર પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હા બાપુ, દોઢસો રૂપિયા થાય. આજ ભરધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, ભરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવ્યા રે. એવા રાજને દરબાર, એવા રાજને દરબાર, યાદ પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
બોરમાં જવાનો એકચ્યુઅલી બોરમાં જવાનો મીટર કાપી ગયા, બોરમાં જવાનો મીટર કાપી ગયા. તમારા પિતાજી બોલા, પિતાજી બોલા. તમે પેલી ભાળી ગયા લાગો બાપુ, ભાળી ગયા. હજી અટક્યા રહેવા દીધું હોય, આમાં કઈ રહેવા નહીં દીધું હોય ને તો આપણે જ નોકરી કરવી. આમ જોવો, આપણે જ નોકરી કરવી. આમ જોવો. બસ બાપુ, બસ બાપુ, બોલાવે એમ કીધું. ઓછું સાંભળતા લાગે બાપુ, બોટાદ લઈ જજો.
અરે પિતાશ્રીને અપચાસરિયાના નમન.
હરે કુંવર પ્રતાપ, પોકરણગઢથી ગોરદેવ શ્રીફળ અને ટકોર લઈને આવ્યા છે, તો એ નાળિયેર તમારે ઝીલવાનું છે.